ચાલો મિત્રો, નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વાતની શરૂઆત કરીએ તે પહેલા જે મિત્રોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી તે કરી લેજો, Telegram ચેનલ જોઈન કરવાની બાકી તે કરી લેજો અને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે મિત્રો ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી શકો છો. કોઈ પણ વાત મિત્રો વધારે નહીં લંબાવતા, કોલ લેટર સ્ટાર્ટ થઈ ચૂક્યા છે મિત્રો. જે લોકોને મિત્રોને બાકી છે એ કોલ લેટર શરૂ કરી દેજો મિત્રો કાઢવાનું, બરોબર? અને જો કોઈ એમાં કોઈ ઇસ્યુ જણાય તો કહેજો, આપણે કઈ રીતે કોલ લેટર કાઢવો એની સંપૂર્ણ પ્રોસેસનો પણ આપણે એક વિડીયો બનાવી લઈશું. ચાલો મિત્રો, હવે વધારે વાત ના કરતા Unit 4 ની જે છે મિત્રો MOCK TEST જે છે આપણે, બરોબર, એ શરૂ કરવા જઈ રહ્યા છે. કેટલા માર્ક્સની છે? 30 માર્ક્સની. મેથડ પેટર્ન તમે જાણો છો. આના આ જ લેક્ચરમાં મિત્રો Unit 4 plus આગળ જતા મિત્રો આપણે Unit 5 જે છે મિત્રો એની પણ મિત્રો MOCK TEST આમાં જ આપણે અપલોડ કરી દઈશું, બરોબર? તો છેલ્લે સુધી જોજો, બે યુનિટ છે આમાં ટોટલ. ચાલો મિત્રો, સ્પીડમાં લઈશ થોડું, બરોબર? સૌથી પહેલો પ્રશ્ન, ફાયર સેફ્ટી માટે લેબોરેટરીમાં શું હોવું જોઈએ? પહેલો પ્રશ્ન છે, બરોબર? ચાર option: pH buffer, calibration curve, fire extinguisher, SOP manual. આ ચાર ઓપ્શનમાંથી મિત્રો જે કોઈ ઓપ્શન આવતો હોય રાઈટ એ લખવાનો છે. બીજો પ્રશ્ન છે કે ક્વોલિટી એશ્યોરન્સ, ક્વોલિટી કંટ્રોલ અને સેફ્ટી એક સાથે શું સુનિશ્ચિત કરે છે, બરોબર? Equipment cost, good laboratory practice, NABL audit કે પછી મિત્રો કેમિકલ પરચેસ, બરોબર? NABL નું ફૂલ ફોર્મ મિત્રો યાદ રાખી લેજો, આગળ જતા આપણે આવશે. રાઈટ આન્સર લખજો મિત્રો. ચાલો, પ્રોફિશિયન્સી ટેસ્ટિંગ એટલે કે પીટી શું ચકાસે છે? એસઓપી રાઇટિંગ, લેબોરેટરીનું પરફોર્મન્સ, ડેઇલી કેલિબ્રેશન કે પછી કેમિકલ કમ્પેબિલિટી, બરોબર? ચોથો પ્રશ્ન છે, પીએચ ટેસ્ટ માટે એક્સેપ્ટેબલ રિઝલ્ટ લિમિટ કેટલી હોવી જોઈએ? ±1, ±0.1, ±0.01 કે ±2? જે કોઈ પણ મિત્રો રાઈટ આન્સર આવે મિત્રો લખી લેવાનો રહેશે. ચાલો, જો મિત્રો સ્પીડ તમારામાં એકવાર આવી જશે ને તો તમને એક્ઝામમાં બહુ કામ લાગશે, બરોબર? ચાલો, બીઓડી ટેસ્ટ માટે બ્લેન્ક સેમ્પલ do depletion કેટલી કરતા ઓછી હોવી જોઈએ? 1 mg per L, 0.5 mg per L, 1.5 mg per L કે પછી 0.2 mg પર એલ, બરોબર? છઠ્ઠો પ્રશ્ન, લેબોરેટરીમાં ક્યુસી ના કેટલા તબક્કા હોય છે? ક્યુસી એટલે તો કે સાહેબ ક્વોલિટી કંટ્રોલ, બરોબર? 3, 2, 1 કે 4? ચાલો મિત્રો, પ્રી એનાલિટિકલ ક્યુસી કઈ પ્રવૃત્તિઓનો સમાવેશ કરે છે? રિપોર્ટિંગનો, ઇન્સ્ટ્રુમેન્ટ કેલિબ્રેશનનો, નમૂનાનું સંકલન અને જાળવણીનો કે કાગળ તૈયાર કરવો, બરોબર? આઠમો પ્રશ્ન છે, ક્વોલિટી એનાલિટિકલ ક્વોલિટી કંટ્રોલમાં શું આવરે છે? તો કે ફાઇલ કીપિંગ હોય, રિપોર્ટ સાચવવું હોય, કંટ્રોલ સેમ્પલ હોય અને કેલિબ્રેશન હોય કે પછી એસઓપી લખવી હોય મિત્રો, બરોબર? ચાલો, ત્યારબાદ પ્રશ્ન, પોસ્ટ એનાલિટિકલ ક્યુસી માં શું થાય છે? નમૂનાનું સંકલન થાય છે, રિઝલ્ટ અને રિપોર્ટની ચકાસણી થાય છે, મશીન ખોલવું કે સ્ટાફની ટ્રેનિંગ હોય છે મિત્રો. જે કોઈ પણ રાઈટ આન્સર આવી લખો. 10મો પ્રશ્ન છે મિત્રો, ઇન્ટરનલ ક્વોલિટી કંટ્રોલ એટલે કે IQC માટે કઈ પ્રવૃત્તિ ઉદાહરણ રૂપ છે? બરોબર? જેમાં હું મિત્રો આડો તો નતો હતો ને? નહીં નહીં. NABL તરફથી રિપોર્ટ હોય મિત્રો, લેબોરેટરીની અંદર કંટ્રોલ સેમ્પલ ચલાવવું હોય, ઓનલી એક્સટર્નલ ઓડિટ્સ હોય કે નન ઓફ this, કે આ ઉપરના ત્રણમાંથી એક પણ નહીં મિત્રો. ચાલો મિત્રો, ત્યારબાદ આગળ ચાલીએ. 11મો પ્રશ્ન, એક્સટર્નલ ક્વોલિટી કંટ્રોલ એટલે કે EQC કઈ રીતે થાય છે? બરોબર? કંટ્રોલ ચાર્ટ બનાવવી, એસઓપી લખવી, પ્રોફિશિયન્સી ટેસ્ટિંગ દ્વારા કે પછી કેલિબ્રેશન ટૂલ દ્વારા. આ ચારમાંથી મિત્રો જે કોઈ પણ મિત્રો રાઈટ આન્સર હોય એ તમારે લખવાનો રહેશે. 12મો પ્રશ્ન, કેલિબ્રેશનનું મહત્વ શું છે? બરોબર? કંટ્રોલ સેમ્પલની મર્યાદા વધારવી છે, ઇન્સ્ટ્રુમેન્ટ સાચું પરિણામ આપે તેની ખાતરી કરવાનું છે, ટેસ્ટ રિપોર્ટ લંબાવવું છે કે નન ઓફ this, એટલે કે ઉપરના ત્રણમાંથી એક પણ નહીં મિત્રો. ચાલો, ત્યારબાદ કંટ્રોલ સેમ્પલ શું છે? આપમેળે થતી દૂષિત નમૂના, ખાલી બોટલ, નોન વેલ્યુ ધરાવતો નમૂનો કે પછી રિપોર્ટ ફોર્મ છે. 14મો પ્રશ્ન મિત્રો, ડુપ્લિકેટ એનાલિસિસ થી શું ચકાસી શકાય છે? મિત્રો, આખું ક્વોલિટી બેઝ ચેપ્ટર છે, બરોબર? એ તો તમને ખબર છે. એક્યુરેસી હોય, સ્પેસિફિસિટી હોય, સેન્સિટિવિટી હોય કે પ્રિસિઝન હોય, બરોબર? ચાલો, ત્યારબાદ 15મો પ્રશ્ન, સ્પાઇક રિકવરી ટેસ્ટ માટે ઉપયોગ ક્યાં, સ્પાઇક રિકવરી ટેસ્ટ ક્યારે ઉપયોગી છે? જ્યારે એન હેક્ઝેન જોઈએ, જ્યારે પોલ્યુટન્ટ રિકવરી ચકાસવી હોય, જ્યારે કેલિબ્રેશન જરૂરી હોય કે એસઓપી બદલવાની હોય ત્યારે મિત્રો. 16મો પ્રશ્ન, બ્લેન્ક સેમ્પલનો ઉપયોગ શા માટે થાય છે? ડુપ્લિકેટ ટેસ્ટ માટે, કેલિબ્રેશન માટે, રિએજન્ટ કન્ટામિનેશન ચકાસવા માટે અને રિપોર્ટ ફાઇનલાઇઝ કરવા માટે. બહુ સારો પ્રશ્ન છે મિત્રો, બરોબર? પણ ઈઝી છે એમ. કંટ્રોલ ચાર્ટ કઈ રીતે ઉપયોગી થાય? તો કે ટાઈમ સાચવવા માટે, ડેટા ભૂલી જવા માટે, રિઝલ્ટના ટ્રેન્ડ ઓળખવા માટે કે એસઓપી લખવા માટે કંટ્રોલ ચાર્ટ, બરોબર? 18મો પ્રશ્ન, સ્પેક્ટ્રોફોટોમીટર કેવી રીતે કેલિબ્રેટ થાય છે? પીએચ બફર વડે, સ્ટાન્ડર્ડ એબ્ઝોર્પ્શન ફિલ્ટર વડે, ડિજિટલ ટાઈમર વડે કે નોર્મલ વોટર વડે મિત્રો. આ પણ એકદમ ઈઝી ક્વેશ્ચન છે, બરોબર? પીએચ મીટર કેલિબ્રેટ કરવા માટે શું વપરાય છે? તો કે sugar solution, HCl, buffer solution જેમાં pH 4 7 9 હોય કે પછી NaCl વપરાય છે મિત્રો. 20મો પ્રશ્ન, લેબોરેટરી ક્યુસી ક્વોલિટી કંટ્રોલ માટે કઈ ઇન્ટરનેશનલ સંસ્થા માન્યતા આપે છે? જો ભાઈ, આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. WHO માન્યતા આપે છે, આઈએસઓ આઈસી 17025 દ્વારા માન્યતા મળે છે, એનએબીએલ દ્વારા કે પછી એફએડી દ્વારા મિત્રો. બરોબર, સારો પ્રશ્ન છે મિત્રો, યાદ રાખી લેજો. એનએબીએલ શું છે? બરોબર, જો આ પ્રશ્ન પણ આવી ગયો. આનું ફૂલ ફોર્મ આપણે આગળના ચેપ્ટરમાં આવશે, બરોબર. પ્રાઇવેટ લેબોરેટરી છે, એક્રેડિટેશન બોડી છે મિત્રો, કેમિકલ સપ્લાયર છે, ઇક્વિપમેન્ટ કંપની છે, બરોબર. સોરી મિત્રો, આમાં મિત્રો જવાબ જ અપાઈ ગયો છે, બી છે, બટ આનો ગ્રેસિંગ સમજી લ્યો આપણે. 22મો પ્રશ્ન, આઈએસઓ અથવા તો આઈએસઓ આઈસી 17025 ધોરણ ક્યાં માટે છે? તો કે વોટર ટેસ્ટિંગ માટે છે, એજ્યુકેશનલ લેબ માટે છે, ટેસ્ટિંગ અને કેલિબ્રેશન લેબોરેટરીઝ માટે છે કે સ્કૂલ પ્રોજેક્ટ માટે છે મિત્રો, બરોબર છે. 23મો પ્રશ્ન, એસઓપી નો મુખ્ય હેતુ શું છે? કાગળનો ઉપયોગ ઘટાડવા માટે, સ્ટાફ માટે માર્ગદર્શિકા, કેમિકલ મિક્સચર બનાવવા માટે કે ઇન્સ્ટ્રુમેન્ટ બંધ કરવા માટે? ક્વોલિટી એશ્યોરન્સ શું ચકાસે છે? બરોબર, ક્યુએ, ઇન્ડિવિજ્યુઅલ રિઝલ્ટ, લેબોરેટરીની આખી પ્રોસેસ, કંટ્રોલ ચાર્ટ કે પછી મિત્રો બ્લેન્ક સેમ્પલ. ત્યારબાદ મિત્રો ક્યુસી નો તફાવત ક્યુએ થી શું છે? તો કે ક્યુસી પ્રિવેન્ટિવ છે, ક્યુસી પ્રોસેસ ઓરિએન્ટેડ છે, ક્યુસી રિઝલ્ટ ઓરિએન્ટેડ છે કે ક્યુસી માત્ર એસઓપી ચકાસે છે? બરોબર, આ પણ સારો પ્રશ્ન છે. 26મો પ્રશ્ન, લેબોરેટરી મેનેજમેન્ટમાં કયો તત્વ આવતો નથી? Sample logging, test discard, equipment calibration કે રિસ્ક અસેસમેન્ટ? 27મો પ્રશ્ન, રિસ્ક અસેસમેન્ટમાં સૌથી પહેલું પગલું કયું છે? એલિમિનેશન, પીપીઈ પહેરવી, હાઝાર્ડ આઈડેન્ટિફિકેશન કે પછી રિપોર્ટ રિવ્યુ? રિસ્ક રેટિંગ કેવી રીતે થાય છે? તો કે severity multiply severity likelihood, SOP plus equipment, report writing કે પછી ટાઈમ બાય ટેમ્પરેચર મિત્રો, બરોબર. કોરોસિવ કેમિકલનું ઉદાહરણ શું છે સાહેબ? Glucose, sulphuric acid, distil water કે NaCl? કોરોસિવ બહુ બહુ એટલે બહુ ઈઝી પ્રશ્ન છે. બાયોહઝાર્ડ માટે કઈ સુવિધા જરૂરી છે? Fume hood, fire extinguisher, biosafety cabinet કે ગ્લાસ બીકર? ચાલો મિત્રો, આ આપણી આન્સર કી આવી ગઈ છે. આગળ 30 પ્રશ્નો મિત્રો આપણે જોયા છે, બરોબર. અને 30એ 30 ના તમે જવાબ પણ લખ્યા છે. હવે મિત્રો તમારે એના આન્સર ચેક કરવા છે. પોઝ કરીને મિત્રો કરી શકો છો, જો મારે ઝડપથી થઈ જાય તો, બરોબર. આ છે 15 થી 28 પ્રશ્ન. ચાલો, ત્યારબાદ આ છે મિત્રો 29 અને 30 પ્રશ્ન, બરોબર. તો શું કરવાનું છે સાહેબ? કાંઈ નથી કરવાનું. ટેસ્ટ યુનિટ 4 અને હવે હું મિત્રો ચાલુમાં જ યુનિટ 5 શરૂ કરવાનું છું. યુનિટ 4 માં 30 માંથી કેટલા માર્ક્સ છે આ તમારે સીધું મિત્રો કમેન્ટ્સ કરી દેવાની છે મિત્રો, બરોબર છે? સારા માર્ક્સ લાવજો ભાઈ, મહેનત કરવાની છે. ઓકે, ચાલો આ પૂરું થઈ ગયું આપણું. હવે મિત્રો આપણે આપણું જે Unit 5 ચાલુ કરીએ. ચાલો મિત્રો, તો Unit 4 પૂરું થઈ ગયું, એના પ્રશ્નો જોઈ લીધા, આન્સર કી જોઈ લીધી, માર્ક્સ કમેન્ટ કરી દીધા, બરોબર? હવે મિત્રો જે છે Senior Scientific Assistant માટેની આપણે Unit 5 ની જે મિત્રો MOCK TEST છે એના પર નજર કરીએ. થોડું સ્પીડમાં ચાલીશું, બરોબર મિત્રો? ચાલો, સૌથી પહેલો પ્રશ્ન, CPCB કયા અધિનિયમ હેઠળ સ્થાપિત થયું હતું? ચાર ઓપ્શન, હવા અધિનિયમ 1981, જો મિત્રો આમાં કન્ફ્યુઝન અહીંયા જ રહેશે બધાને, પાણી અધિનિયમ 1974, પર્યાવરણ અધિનિયમ 1986 કે પછી નદી અધિનિયમ 1990માં. બીજો પ્રશ્ન છે મિત્રો, SPCB નું મુખ્ય કાર્ય શું છે? બરોબર, વૈજ્ઞાનિક સંશોધન કરવાનું, પ્રદૂષણના કાયદાઓ બનાવવાનું, રાજ્ય સ્તરે પ્રદૂષણ નિયંત્રણ કરવાનું કે ફૂડ ઇન્સ્પેક્શન કરવાનું? ચાલો, UNEP કઈ સંસ્થા સાથે સંકળાયેલી છે? WHO, ISO, UN કે પછી NABL સાથે સંકળાયેલી છે મિત્રો, બરોબર? NEERI કઈ સંસ્થાના અધિનિયમમાં કાર્ય કરે છે? ICMR, BIS, CSIR કે પછી WHO? ચાલો, ત્યારબાદ BIS શું પ્રકારે કામ કરે છે, કયા પ્રકારે કાર્ય કરે છે? તો કે ફાર્મસી નોર્મ્સ બનાવે છે, ભારતની રાષ્ટ્રીય ધોરણો બનાવે છે, વૈશ્વિક ધોરણો બનાવે છે કે ફૂડ રેગ્યુલેશન કરે છે? જે કોઈ પણ મિત્રો આમાં રાઈટ આન્સર આવતો હોય, બરોબર, એને લખી લેજો. ISO નું મુખ્ય મથક કયા દેશમાં છે? ભારત, અમેરિકા, જર્મની કે પછી સ્વિટ્ઝરલેન્ડમાં છે મિત્રો, બરોબર? સ્પીડમાં હું જઈશ મિત્રો થોડો. ISO 14001, 14001 કઈ વ્યવસ્થાપન પદ્ધતિ માટે છે? આરોગ્ય વ્યવસ્થાપન માટે છે, ગુણવત્તા વ્યવસ્થાપન માટે છે, પર્યાવરણ વ્યવસ્થાપન માટે છે કે ઉર્જા વ્યવસ્થાપન માટે છે? આ બહુ સરસ પ્રશ્નો મિત્રો બન્યા છે, બરોબર? આઠમો પ્રશ્ન, ISO 9001 નો ઉદ્દેશ શું છે? Occupational safety, quality management, environmental audit કે પછી મિત્રો ફૂડ રેગ્યુલેશન? ત્યારબાદ મિત્રો નવમો પ્રશ્ન છે, NABL કઈ કાર્ય પદ્ધતિ માટે માન્યતા આપે છે? શિક્ષણ સંસ્થા માટે, પરીક્ષણ અને કેલિબ્રેશન લેબ્સ, ફૂડ એજન્સી કે સરકારી દફતરો માટે, બરોબર? દસમો પ્રશ્ન, EMS audit માટે કયો માપદંડ અનુસરીએ છે? બરોબર, તો કે ISO 9001, ISO 14001, ISO 45001 કે પછી OHSAS 18001. જે કઈ મિત્રો રાઈટ આન્સર હોય એ લખજો, બરોબર? NABL નું સંપૂર્ણ નામ શું છે? જો મિત્રો મેં કીધું તું ને આવી ગયું, આ તો યાદ જ રાખજો, આવું છે જ તેમ સમજી જાઓ. National Association for Biological Labs A, B National Accreditation Board for Laboratories, બરોબર, અને National Audit Board for Labs, National Agency for Bio Labs, બરોબર?
ઓકે સર, ચાલો ત્યારબાદ 12મો પ્રશ્ન મિત્રો વાત કરીએ, ISO IEC 17025 કયા માટે લાગુ પડે છે? ફૂડ સલામતી માટે, એમ્પ્લોય સેફટી માટે, લેબોરેટરી પરીક્ષણ અને કેલિબ્રેશન માટે કે મેડિકલ ટ્રીટમેન્ટ માટે? APHA કઈ પ્રકારના ધોરણો બનાવે છે? બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનના, મેડિકલ સર્જરીના, વેસ્ટ વોટર અને વેસ્ટ વોટર એનાલિસિસના કે માઇનિંગ સેફટીના? 14મો પ્રશ્ન, ISO 4501 નો મુખ્ય હેતુ શું છે? ક્વોલિટી મેનેજમેન્ટનો છે, એન્વાયરમેન્ટલ મોનિટરિંગનો છે, વર્ક હેલ્થ એન્ડ સેફટીનો છે કે લેબોરેટરી એક્રેડિટેશનનો છે મિત્રો? બરાબર. 15મો પ્રશ્ન, MOEFCC નો સંપૂર્ણ અર્થ શું થાય? MO એટલે શું થાય મિત્રો એ તો બધાને ખબર જ હશે, બરોબર? આગળનું જોવાનું છે. Ministry of Electricity, Forest and Climate Change થાય છે કે B Ministry of Environment, Forest and Climate Change થાય છે, C Ministry of Energy, Fuel and Chemical Control થાય છે કે D Ministry of Ecology, Food and Climate Counselling થાય છે? આવા પ્રશ્નો મિત્રો થોડું નિરાતે વાંચી લેવું, બરોબર? એક માઇનોર એવી ભૂલ થઈ શકે છે. એમાં 16મો પ્રશ્ન, આઈલેક એટલે EILAC, બરોબર, કઈ પ્રક્રિયા સાથે સંકળાયેલ છે? Energy audit, food quality control, laboratory accreditation recognition કે પછી ફિશરીઝ ડેવલપમેન્ટ સાથે મિત્રો, બરોબર? ચાલો, GPCB કયા ધોરણો અનુસાર, 17મો પ્રશ્ન, GPCB કયા ધોરણો અનુસાર ઇન્ડસ્ટ્રીયલ ઇફ્લુએન્ટ માટે નિયમ કરે છે? ISO 9001, CPCB norms, WHO guidelines કે પછી ASTM protocol, બરોબર? 18મો પ્રશ્ન છે મિત્રો, ISO 14001:2015 2015 કયા સિદ્ધાંત પર આધારિત છે? SWOT model, quality chain, plan do check act, PDCA act, બરોબર, રૂટ કોઝ એનાલિસિસ, બરોબર? ચાલો મિત્રો, થોડું સ્પીડમાં લાગતું હશે, આરામથી આરામથી શ્વાસ લઈ લ્યો મિત્રો, બરોબર? એ હવે તો એક્ઝામના કોલ લેટર આવી ગયા છે એટલે ફાઇનલી આપણી કંકોત્રી લખાઈ જ ગઈ છે, બરોબર? અત્યાર સુધી બહુ બધું એમ હતું કે હજી કદાચ કેન્સલ થશે તો, કારણ કે 4 વાર તો રદ થઈ હતી એક્ઝામની ડેટ, બરોબર? ઘણા એ જોરદાર તૈયારી કરી છે, એક વાર પછી ત્યારે તારીખ કેન્સલ થઈ પછી તૈયારી વિખાઈ ગઈ છે, હજી સુધી એને રાગે નહીં પડી. થાય છે યાર, આવું સ્ટુડન્ટને થાય છે, એક્ઝામની ડેટ પાછળ જાય એટલે આખી લિંક વિખાઈ જાય યાર. 19મો પ્રશ્ન, ASTM international કયા ક્ષેત્રે ધોરણો આપે છે? Biological testing only, environmental and material testing only, chemical lab કે ઓનલી એર એનાલિસિસ? 20મો પ્રશ્ન, NABL માન્યતા માટે લેબોરેટરીનું મૂલ્યાંકન કોણ કરે છે? WHO NABL assessor, ISO auditors કે પછી CPCB officer? Okay, ચાલો ત્યારબાદ ISO 14001:2015 કઈ વ્યવસ્થાપન પદ્ધતિ માટેનું ધોરણ છે? Employee training, quality testing, environmental management કે પછી Machinery maintenance, બરોબર? 22મો પ્રશ્ન, એનેબલ માન્યતા કેટલા વર્ષ માટે માન્ય હોય છે મિત્રો? 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ કે 4 વર્ષ? બરોબર. WHO કયા પ્રકારના ધોરણો નક્કી કરે છે? Soil standard, ambient air and water health standard, construction waste guideline, fisheries growth model, બરોબર? ત્યારબાદ 24મો પ્રશ્ન, ISO 45001 જેમ 2018 અગાઉ કયું ધોરણ હતું જે હવે બંધ થઈ ગયું છે? ISO 17025, OHSAS 18001, ASTM 9001 અને WHO 4500. ચાલો મિત્રો, ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ NABET, બરોબર? એનએબેટ છે, NABL નથી. NABET શું કામ કરે છે? લેબોરેટરી એક્રેડિટેશનનું, સ્કૂલ વોકેશનલ એન્ડ સર્ટિફિકેશન બોડીઝને માન્યતા આપે છે, ફૂડ ઇન્સ્પેક્શન માટે કે પછી મેડિકલ સ્ટાન્ડર્ડ માટે પરીક્ષણ કરે છે મિત્રો, બરોબર? 26મો પ્રશ્ન, ISO 14001 પ્રમાણપત્રની માન્યતા કેટલા વર્ષ માટે હોય છે? 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ કે 4 વર્ષ માટે હોય છે. EMS ઓડિટનું મુખ્ય હેતુ શું છે? તો કે વોટર પીએચ ચકાસવાનું, એમ કંપની એમ્પ્લોયની જાગૃતિ વધારવાની, ઓર્ગેનાઇઝેશનના પર્યાવરણ વ્યવસ્થાપનની અસરકારકતા ચકાસવી કે પછી સોઇલ ટાઈપની ઓળખ મેળવવી. 28મો પ્રશ્ન છે મિત્રો, ISO 1401:2015 કઈ સ્ટ્રક્ચર પર આધારિત છે? પિરામિડ ફ્રેમવર્ક માટે મિત્રો, પ્લાન બિલ્ડ એક્ટ માટે, NXSL high level structure માટે કે પછી ટ્રિપલ લાઇન એપ્રોચ માટે, બરોબર? NABET કઈ સંસ્થા હેઠળ કાર્યરત છે? બરોબર, તો કે BIS, MOEFCC, Quality Control of India, WHO. અને મિત્રો, છેલ્લો 30મો પ્રશ્ન છે મિત્રો, EMS lead ઓડિટરની મુખ્ય જવાબદારી શું છે? એફ્લુએન્ટના નમૂના લેવું, ફાઇનલ ઓડિટ ફાઇન્ડિંગ્સ તૈયાર કરવી, લેબોરેટરી કેલિબ્રેશન કરવી કે પછી સ્ટેક હોલ્ડર મીટિંગ કરવી મિત્રો, બરોબર? તો ટૂંકમાં મિત્રો, આપણે અહીંયા 30 પ્રશ્નો જે છે મિત્રો પૂરા થાય છે. ચાલો, હવે એની આપણે આન્સર કી જોઈ લઈએ. ચાલો, 1 થી મિત્રો 15 સુધીના મિત્રો પ્રશ્નો જે છે અહીંયા આપેલા છે, બરોબર છે? 1 થી 15 સુધીના પ્રશ્નો આપેલા છે, તમે એકવાર ચેક કરી લો. હું 5-10 મિનિટ માટે રહેવા દઉં, બરોબર? મિત્રો, ક્યારે કોઈ પ્રશ્નના આન્સર કીની અંદર મિત્રો ભૂલથી ખોટો ઓપ્શન લખાઈ ગયો હોય મારે અને તમને ધ્યાને ચડે તો મિત્રો કમેન્ટમાં જણાવજો. ઘણા બધા મિત્રો જે છે એવી હેલ્પ કરે છે, આપ પણ કરજો મિત્રો, ધ્યાન દોરવા ખાસ વિનંતી છે મિત્રો, બરોબર છે? ઓકે, ક્યારેક એવું હોય કે આન્સર બરોબર લખ્યો હોય પણ અહીંયા મારે જેમ કે અહીંયા મારે સી આવતો મારે બી લખાઈ ગયો ભૂલથી, ટાઈપિંગમાં તો મિસ્ટેક મિત્રો થઈ જ શકે, બરોબર? ક્યારેક ને ક્યારેક. ચાલો, ચાલો, 16 થી 30 સુધીના મિત્રો પ્રશ્નો આપેલા છે, જોઈ લેજો. બરોબર, બધાએ બધા પ્રશ્ન અહીંયા પૂરા થાય છે મિત્રો. ઓકે મિત્રો, તો અહીંયા આપણી Unit 4 અને 5 બંનેની ટેસ્ટ પૂરી થાય છે મિત્રો. બરોબર, જો Unit 4 અને Unit 5 બંનેમાં મિત્રો 30માંથી તમારે કેટલા માર્ક્સ આવ્યા છે એ ખાસ લખવાનું ના ચૂકતા. બરોબર, કમેન્ટ્સ કરજો, ટેસ્ટ કેવી લાગે છે, મજા આવે છે તો આપણે આગળ ચાલુ રાખશું, એ પણ કમેન્ટ કરજો. ચાલો મિત્રો, વધારે કાંઈ ના કહેતા, આજ માટે આટલું. જય હિન્દ, જય ભારત.